હનુમાનજી એટલે નવાપુન ગામના લાખા હનુમાનજી નાંગલ ગામ ખાતે ભગવાન રામ દ્વારા કરાયેલા યજ્ઞ શાળા દ્વાર પર બેઠક સ્વરૂપે હનુમાનજી યજ્ઞ સેવા આપી આજે પણ એ જ સ્થિતિ હનુમાનજી મૂર્તિમંત જોવા મળે છે અંકલેશ્વરના નવા પુન ગામ પાસે લાખા હનુમાનજી મંદિર ભક્તોની આસ્થાનું પ્રતિક બન્યું છે ભગવાન રામના અશ્વમેઘ યજ્ઞ રખેવાળી કરવા દ્વારપાળ બનેલા હનુમાનજી એટલે લાખા હનુમાનજી નાંગલ ગામ ખાતે ભગવાન રામ દ્વારા કરાયેલા યજ્ઞ શાળા દ્વાર પર બેઠક સ્વરૂપે હનુમાનજી યજ્ઞ સેવા આપી આજે પણ એ જ સ્થિતિ હનુમાનજી મૂર્તિ મંત જોવા મળે છે નવા પુન ગામની પાદરે વર્ષો પહેલા ખોદકામ કરતી વેળા મૂર્તિ મળી આવી હતી નવાપુન ગામ પાસે ભગવાન હનુમાનજી જમીન થી ચાર ફૂટ નીચે ગર્ભગૃહોમાં બિરાજમાન છે એક સમયે નાની ડેરીમાં બિરાજમાન લાખા હનુમાનજી હવે ભવ્ય મંદિર માં બિરાજમાન છે મારું નામ મુન્નાભાઈ છે અહીંયા લાખા હનુમાનજીનું મંદિર નવા પૂન ગામમાં આવ્યું આવ્યું છે અહીંયા દર શનિવારે મંગળવારે ઘણી પબ્લિક આવે છે બહારથી પણ અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે અહીંયા શ્રદ્ધા પબ્લિકની વધારે છે હનુમાનજીના મંદિરે ઘણી પબ્લિક બહારથી પણ આવે છે ગામની પણ આવે છે ચમત્કારી હનુમાનજીનું મંદિર છે નવા પૂન ગામમાં અંગલેશ ઇતિહાસો રોડ પર છ કિલોમીટર અંતરે આવેલ નવાકુંગામ ગામ પાસે ભગવાન શિવના રુદ્ર અવતાર રામ ભક્ત હનુમાનજી લાખા હનુમાનજી સ્વરૂપે બિરાજમાન છે લાખા હનુમાનજી પૌરાણિક દંતકથા કે ગાથા બહુ જૂજ લોકો જાણે છે મંદિર ઉત્પત્તિ અંગે આજે પણ રહસ્ય જોવા મળે છે આ વર્ષે સર્વસહમતિ વચ્ચે એક લોકવાયકા જોવા મળે છે ભગવાન શ્રી રામે વનવાસ દરમિયાન નાંગલ ગામ ખાતે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો તે સમયે યજ્ઞશાળાનો એક દ્વાર પુન ગામ પાસે બનાવવામાં આવ્યો હતો જે દ્વાર પર યજ્ઞમાં કોઈ વિઘ્ન ન પડે તે માટે યજ્ઞશાળાની રક્ષા માટે હનુમાનજી અહીં અર્ધ બેઠક સ્વરૂપે વિરાજમાન થયા હતા આજે પણ એ જ બેઠક સ્વરૂપે લાખા હનુમાનજી મૂર્તિમંત છે जय श्री राम जय श्री लाखा हनुमान दादा की जय मैं मंगलदास महाराज श्री लाखा हनुमान दादा के मंदिर का एक सेवक तरीके उनकी मैं सेवा करता हूँ आप श्री लाखा हनुमान मंदिर बहुत विख्यात और प्राचीन मंदिर है और इस मंदिर का जो है लाखा वनजारा के द्वारा यहाँ पर दादा का प्रकाट्य किया हुआ है बंजारे अपने पूरे परिवार के साथ समूह के साथ आए थे और यहाँ पे उन्होंने दादा से प्रार्थना करके एक वाव बाजू में वाव है बहुत गंगा जल जैसा एकदम शीतल गौमुख जैसा है उसके जल का सेवन करने से हमें तरह की जो स्पष्ट है दूर हो जाती है शारीरिक पीड़ा तो यहाँ पे जो भक्त लोग दादा के दरबार में आते हैं जो तरह की भी मान्यता लेकर के आते हैं उनकी हर मान्यता को हमारे लाखा हनुमान दादा पूर्ण करते हैं कष्ट से निवारण करते हैं और ये जो मंदिर है बहुत प्राचीन और बहुत छोटा स्वरूप में था जो हमारे बाजू में पुजारी हैं मथुर दास इन्होंने आज चालीस साल से दादा का न, ऐसे समर्पण भाव से सेवा से कर रहे हैं और उनके सेवा से ही और भक्तों के आ, भक्ति से दादा का आज जागरण हुआ यहाँ आने जाने वाले सभी प्रकार कम से कम सावन मास में बहुत पब्लिक आती है और यहाँ सावन मास के दर शनिवार को अखंड राम मानस का पाठ और मंगलवार को रुद्राभिषेक होता है

જે જમીન થી તેનું ગર્ભગૃહ ચાર ફૂટ અંદર હતું પરમ ભક્ત લાખા વણઝારાને લઈ ભગવાન હનુમાનજી જે સ્વયંભૂ રીતે અહીં મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા હતા તે તેના ભક્તના નામે એટલે લાખા હનુમાનજી તરીકે પૂજાઈ રહ્યા છે આજ મંદિર પાસે આવેલ વાવ અને કૂવામાં રહેલ પાણી લાખા હનુમાનજીની કૃપા રહેલી છે જે જળ ગંગાજળ જેટલું પવિત્ર શુદ્ધ અને નિર્મલ મીઠું છે આજે પણ આ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે મંદિર ખાતે ચોવીસ કલાક પ્રસાદ તેમજ પ્રતિ શનિવાર રામાયણ પઠન કરવામાં આવે છે ત્યારે હાલ ચાલી રહેલા શ્રાવણ માસના શનિવારે અને મંગળવારના રોજ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે અને લાખા હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે મિતુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર